હું તો વરિયાળી હારી દી, મને મેકવા દે. હા, હું તો વરિયાળી હારી દી, મજા આવી. તો વરિયાળી હારી દી યાર. તે પેલા ડોહા તારી બે લાખ રૂપિયા ઘાઘરો મંગાવો. હું તો જોજે કેવી થઈ અસર. ઓહો હો, વરિયાળી જબ્બર થઈ. ઉતારવા આવી ને પેલો ઉતરે જ્યો શિકાર. હા, ઉતારવી પડશે વરિયાળી મારતો, એટલે પેલું આવી જાય મારતો.
હું કરી?
હું કરું?
ઓ વરિયાળી હું ગઈ ખેતરમાં? આ ખેતરમાં તને વરિયાળી ઉતારવા મેલી હતી કે હવે ઠુમકા મારવા મેલી હતી?
એ હું વરિયાળી હું તો નહીં ઉતારતો. પેલો બે લાખ રૂપિયા ઘાઘરો લઈ આવ્યો તો હું તો વરિયાળી ઉતારું.
હું લાબુ છે?
આપણો ઓમ ઓમ ઘાઘરો રમવાનું.
ઓમ ઘાઘરો
હું આપણો બે લાખ રૂપિયા ઘાઘરો લઈ આલ.
બે લાખ રૂપિયા ઘાઘરો.
હું આપણું નવું ગીત આવ્યો બજારમાં,
આ ધોચું પહેરું છું એ એસી રૂપિયાનું અને તારે બે લાખ નો ઘાઘરો.
તું ઘાઘરો લાવે તો હું તો વરિયાળી ઉતારે. હું તો વરિયાળી બરિયાળી નહીં ઉતારતી.
ઓહો હો હો હો, અમારે તો ડોશીએ બહુ ગજાર છે મારી બેટી. બે લાખ નો હું આવું કરી? બે લાખ નો નહીં, થોડો સસ્તો કે.
સસ્તો બસ્તો કશું નહીં, મને તો ઘાઘરો લઈ આવ્યો તો હું નહીં, હું તો ના,
એ વરિયાળી વરિયાળી ભાજી જાય, હમણાં આવતી રે. વરિયાળી ભાજી જાય,
હું તો નહીં આલું.
વરિયાળી ભાજી જાય, એમ ના બી જો આ ડોકો નમાઈ નાખ્યો.
પેલે તો હું તો કહું છું
આ આવું ચો કર્યું ભીઠા કે આવું શું કર બગા?
લાય મારે તો ઘાઘરો લે,
હું તને લઈ આવ્યો ભાઈ, પણ આવું કરી તું
ઘાઘરો લઈ આવજો. પેલા ઘાઘરો લઈ,
કેટલા વાળો કે?
બે લાખ રૂપિયાનો ઘાઘરો લઈને તો હું તો ઊભી થાય ને નહીં તો.
પણ તું થોડો ને ઘણો બે લાખ નો
ઉવ્વ, એ પહેરીને મારે રમવું હશે. જલ્દી ઘાઘરો લઈને આવી.
એક દર નો ફેર રમજે, હું પછી તાર માટે વિચાર કરું યાર. બે લાખ એટલે હું થયું તું વિચાર ખબર પડે તને?
એ હું રમ, પણ આમાં રમતો ના ફાવે, તું ઘાઘરો લે.
બે લાખ એટલે કેટલા થાય ખબર પડે છે? બસ બોલી જ બે લાખ નો જોવો હે.
હું જેટલા થાય મારે ઘાઘરો પહેરી રમવું હતું લેતો જા, પછી હું બતાવું.
હમણાં પેલા અજીતભાઈ ભાડે તો કિયન ડોશી ખેતરમાં આવો આડોડતા હશી.
તો આજે તો ભાષા હોય ભારતા તો એને ખબર પડે ને.
પણ મારે અહીંયા નીમતો ના કહેવાય કે લઈ આલતો નહીં, ઉપરથી મને ઠપકવા લઈ રહ્યા.
તે તો હાલી તને ખબર પડે. જા, તને ઘાઘરો લઈને આય.
હા તો તું તાર હું રહ્યા તાણ, હું લઈને આવું તાણ.
સારું જા.
ઘાઘરો હવે કોકના પાસે પૈસા લેવા દો વળી તું શીખર ચોથી આવી મારા કરવે તો ચોથી આવી મળી શીખર કોઈ ખબર જ ના પડી. હું રે હું લા ઘાઘરો લઈને આવું તારો બે લાખનો બે લાખનો ઘાઘરો જો હજી તો. ડોશીએ મારી ઓળશીએ કીધું છે કે બે લાખનો ઘાઘરો જોવો હે. પૈસા તેવું નહીં, પૈસા તો પડ્યા હે, પણ ડોશી થોડા સોના પડ્યા એટલે તો કીધું સર લઈ આલો. વડો ખબર પહેરતી તને બે લાખનો બોલાતું નહીં હવે ઘાઘરો. મારું ઓળશ્યું ડોશીએ કીધું છે બે લાખનો ઘાઘરો લઈ તો જવો જ પડશે. હું કરું કોઈ સમજણ પડતી નહીં.
ઘાઘરો દાખો હોય વળગ્યો મારો ઓળશ્યો તો પછી આયરો જ ના લઈ જાય. આપણા ડોશી જો અમે ગોમડા પેલા એને શું આમ થોડો આમ પેલા હેરે રોલા જેવા કોઈ ખબર તો પડવાની નહીં, પણ ઘાઘરો માં આપણો બહુ વજનદાર લાગે છે એવું કેવું પડશે. એટલે પેલા અજીતભાઈને ફોન કરું એટલે હેરે આવશી તો બે જણા ઘાઘરો ઉપાડીને લઈ વળગાર દેવાય. હલો અજીતભાઈ બોલ્યા?
હા હા બોલો ટીના ભાઈ.
હા, આપણો વાયકણ આવો ને હવે પેલી લેબડી રહી, આપણા પેલી મોટી લેબડી રહી ને,
હા, એ મેં તમને જોયા જ છે. હું તમારે ચેડી જ હંતાઈ રહ્યો તમને ભાડીને.
એવું
ઘાઘરા પેલા ઘાઘરા હંગાત શું કરો?
ઘાઘરો યાર હમણાં બે લાખનો કીધું તમારા ભાભી એટલે આવ્યો હું, પણ ઉપડે એવો નહીં.
હમ
તમે યાર ઉપડાવા આવો ને.
હું તમારા પાછળ પેલા એરંડા રહ્યા એમાં તમને હંતાઈને જોતો તો. ઉભા રહો, હાલ જ આવું હટ.
એ હાર હડો જલ્દી આવજો.
હા,
એ હારું. મારું શું ઘાઘરો ડોશી આમ જોહન ખાલી આમ એવો છે ને જબરજસ્ત, તો આમ ખુશ ખુશ થઈ જાવ. પેલા અજીતભાઈ આવો તરત એને ઉપાડીને આમ લઈ જઈએ. અજીતભાઈ મોરે કરું ના હોત હું ચેડીને આમ ઝાલીને બરોબર ન લઈ જઈએ તો આમ ડોશીએ ખુશ ખુશ થઈ જાય.
શું કહેતા હતા કો?
હવે અજીતભાઈ આવો, એ આ ઘાઘરો લાવ્યો હું, પણ એટલો બધો ભારે હતો તે પાટણથી નેટ નેટ ઉપાડીને લાવ્યો તાર
હા, શું કહેતા હતા? હા, આ ઘાઘરો પાટાથી નહીં લાયા? આ તો અઠવાડિયાથી વળગ્યો યાર, મેં જોયો આ તો.
યાર કોઈ કહેતા નહીં, કોઈ વળગ્યું તો પણ તમારા ભાભીને તમારી એમ કહેવાનું કે બે લાખનું એમ કહેજો કે યાર મને યાર કોઈક બચાવો એવું કોઈક કરો યાર.
હમ બે લાખ રૂપિયાનો ઘાઘરો.
હવે હો લડો, એક કામ કરો, મને ઉપાડવો પડશે.
સારું હડો. હા હા, પણ હું તો મને ના આડું યાર, મને કરંટ આવે ઘાઘરા આડું તો.
કેમ? ના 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 આવી યાર, આ તો
ના યાર, બરોબર એક આડી આપણે કરીએ યાર.
હા.
આ ઘાઘરા આડું મને યાર અઠિંગ શોર્ટ શોર્ટ મારે યાર.
ઓહો માર બેટું તમને ખબર.
હા હોય યાર, ચાલશે.
લેડો લેડો, માર તો માથા ઉપાડ લે, મારો તો વાંધો નહીં. એવું લેવા જો તમે તાર મોઢું એ તો માર તો કોઈ દેખાડવું નહીં.
લે, આ મોટું દેખાતું નહીં યાર.
હેડો ને, કેમ કે ડોશીનો આમ લાગવું જોઈએ કે મારો બેટો ભારે ઘાઘરો લઈને આયા ડો વજન તો હલે યાર.
વજન તો, અરે વજન તો આમ મારું ઓળશો,
ઓહો એટલે અજીતભાઈ નમી જાવ એમ શું, ઘાઘરાનું વજન બહુ છે યાર.
બહુ વજન લાગે. એટલે ઉભા રહો, અલે ઉભા, એક મિનિટ ઉભા રહો.
હા તો મને હાચવીને લઈ હેડો યાર.
હા, તો મને પકડી રાખો, ત્યાં ચિંતા ના કરો.
હા પકડી રાખો મને યાર, ઘાઘરાને તમે ચિંતા ના કરજો, ઘાઘરાને તો પડવા નહીં દઉં હું.
હા હા
તમે યાર સુખ શાંતિ મને આમ પકડી રાખો. અજીતભાઈ લે પકડજો યાર, કેમ કે ઘાઘરો બહુ વજનદાર છે યાર.
હા, પકડે પકડે. હા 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 યાર. હા હા,
અજીતભાઈ હું શું કહું છું, ઓ મને તોણીને દાબીને બરોબર નો ઝાલી રાખજો.
એટલે પણ હું કહું, આ ઘાઘરો તો વજન બહુ યાર, મને વજન લાગે હું યાર.
હા ઓ યાર અલ્યા
પછી આ ડોશી તમારી હોય જ છે, પેલી બેઠી જો, આ ટોકો પાડો બોલશે.
ચો આ ઘાઘરો લાવ્યો હું હું ઉપાડીએ કેમ નતો?
લાય તો રેડ.
અજીતભાઈ કેટલા નો લાયા રહ્યો?
વાત સાચી. આ બે લાખનો ઘાઘરો સાહેબ ઓ
ઓ એટલે તું અજીત હા ઓ તને હાલ દઈએ, તું ઘરમાં પહેરીને તૈયાર થઈને આવ્યો હો ઘરમાં.
લો, આ નાશેલો પકડો.
હા નાખો.
અલે ફેંકો. અલે અલે યાર,
ઘાઘરો યાર વજનદાર હોય એટલા રહેવાનું યાર.
વજન બહુ હે ઘાઘરાનો તો. હા,
આમ પ્યાર પહેરીને તૈયાર થઈને આવી જાય આમ રાજી રાજી થઈને.
અને પૈસા તો લાયા તમે? ભાભીને હારો હાચું હોય તમે તો યાર.
તાણ યાર આ તો હું શું કઉ છું કે તમે હું બે જણા જોણીએ છીએ કે પેલા બાવળિયા ઉપર વળગી રહ્યો તો એ લાયા છીએ પણ
બે બે હા, મને ખબર હોય પેલો વળજે એ તો હું નહીં કહું, ચિંતા ના કરો.
હા ચમકા આબરૂ રાખવી પડશે યાર.
હો, વાત સાચી, નહીં કહું.
એ ડોહા હેડો.
અલે આ તારી આ કોણ?
હા ચો અજીતભાઈ લાયા છીએ, જો ખાલી બે લાખ નો ઘાઘરો આપડે.
એમને આ આ ડોશી સારી મારે ઓળખાતી નહીં.
ડોશી જ છે કોણ હૈ?
લે લ્યો, તમારે તો તમારે તો પેલો આઈડિયા કોમ કરી જોઈએ યાર.
હા હા તો નહીં પણ જબર નહીં ચો શકે આમ.
હા, નાકો પણ મારે જબર લાગે ડોશી. હા,
હારો હારો, પણ હું કહું લેવડો જવું નહીં પેલું બસ.
હા ચોકડ ચમ
આ કોણ હું મને કાઢો કે કે આપણે બેન મજા આવે તો મને મોકલી દો કે.
અજીતભાઈ છે આ તો ટીમના ડાયરેક્ટર સીમને મેલાય
પણ ડાયરેક્ટર હો કરે તો ઘણી વાર કે હું આવું એમ કરીને મોકલી દો કે આવજો કહી દો કે.
એવું કર્યું સારું છે.
હવ
અજીતભાઈ હું શું કહું?
એ તો હું સમજી ગયો, સમજી ગયો હું.
હા હાર તાણ આવજો.
હા, હું સમજી ગયો, ગોડા રહેતો છું યાર હું.
હા
જો તમે આવડો પેલો આઈડિયા કોમ થઈ ગયો ને.
હો હો સારું.
હા તો હા હા જો.
હેડ ડોશી હેડ, ઘાઘરો ને બાઘરો લાઈ શું લાગે તને? ઓહો હો તો લા ચો લાયો હમ ક્યાં ખાલી ઘાઘરો આમ?
હા તો ઘાઘરો સારો, પણ હું કહું કે પેલું બજારમાં પેલું બૂમ પડાવે ને કે હમણાં ઘાઘરા વાળું પેલું બે લાખ રૂપિયાવાળું ઘાઘરા, લાખ રૂપિયાવાળું ઘાઘરો નહીં?
હા ચિયો લાખ રૂપિયા વાળો.
હોવા હોવા, પણ આપણે અલગથી બનાવીએ બે લાખ રૂપિયા વાળો.
હા એ રહ્યો. હા પણ જો મેચિંગ ઈમો નહીં થાય એટલે કે તો હું લાખનો પણ લાયો છું બે લાખનો.
પણ બે લાખ રૂપિયા વાળું કાકા મજા આવશે
અરે લાખનું કહું ગોડી ના તાર આમ ભમાઈ જો પેલા એમને ભમાવજે તું જેવું ભમાવ પર ખોટું આમ લાગવું ના જો.
તો કા તમે
આ હા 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 તારે મોજ તો ગઈ લાખું યાર તાર તું ચાલુ કર નાચવાનું.
પણ તારે નાચવાનું હો બા.
ના લે ચાલુ કર ભમાવાનું.
ગા તો ગા.
એ લાખ રૂપિયાનો લાખ રૂપિયાનો લાખ રૂપિયાનો લાખ રૂપિયાનો એ લાખ રૂપિયાનો ગાગરો લઈ આલો ડોશી, લાખ રૂપિયાનો ગાગરો લઈ આલો ડોશી. આય હાય હાય એ ગાગરો પહેરીને શોખ મારે ડોશી, ગાગરો પહેરીને શોખ મારે ડોશી. લાખ રૂપિયાનો લાખ રૂપિયાનો એ લાખ રૂપિયાનો ગાગરો લઈ આલો ડોશી. કેવું ગાયું કેવું આમ ખાલી આમ બધું રેત રેત કરી નાખ્યું તું ખાલી આમ.
હા અસલ અસલ હો.
તું કેવું થી કે
હારે અસલ રાજી રાજી થઈ ગઈ.
રાજી થઈ ગઈ?
હવ.
હા તો તું એ રાજી કાંઠા થઈને આપણા મિત્રો તમે રાજી ને. જય માતાજી.